હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. આજનું lecture specially first sem electrical diploma માટે ડિઝાઇન કર્યું છે. ડિપ્લોમા ઇલેક્ટ્રિકલના સ્ટુડન્ટ્સ જે હશે એમને ખ્યાલ જ હશે કે ફર્સ્ટ સેમમાં ડીસી સર્કિટ એક સબ્જેક્ટ આવે છે. ડીસી સર્કિટ, ડીસી સર્કિટના જે ટોપિક છે ઇમ્પોર્ટન્ટ, પરીક્ષા લક્ષી કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે અને કેટલા ચેપ્ટર આવે છે, વેટેજ પ્રમાણે આપણે વાત કરીશું. તો તમે આ વિડીયો ખાસ તમે જોશો, જેને તમને તમારો જે કંઈ પણ ડાઉટ હશે બધું ડાઉટ તમારો ક્લિયર થઈ જશે. ક્લિયર? તો જો અહીંયા 5 ચેપ્ટર છે ટોટલ. ડીસી સર્કિટમાં ચેપ્ટર કેટલા હશે? 5 ચેપ્ટર હશે અને પાંચે પાંચ ચેપ્ટરનું વેટેજ અલગ અલગ હશે. મતલબ કે કેટલાક ચેપ્ટરમાંથી 10 માર્ક્સનું પૂછાશે, કેટલાક ચેપ્ટરમાંથી 5 માર્ક્સનું પૂછાશે, કેટલાક ચેપ્ટરમાંથી 18 માર્ક્સનું પૂછાશે. બરાબર? એ હું તમને વાત કરું છું. તો અહીંયા જો ફર્સ્ટ યુનિટ તમે જોઈ શકો છો, એમાં જે ટોપિક આપેલા છે તમે અહીંયા જોઈ શકો છો કે ટોપિક કયા કયા હશે. તો જો આ બધા ટોપિક છે અહીંયા. ચાર્જ એટલે કે વિદ્યુત ભાર, કરંટ વિદ્યુત પ્રવાહ, potential, voltage, power, energy, electrical resistance and its unit, Ohm's law, application and limitation of specific resistance, parameter affecting resistance એટલે કે અવરોધ વિશે, જેમ કે ઓમનો નિયમ છે, બરાબર. ત્યાર પછી અવરોધના અંદર તમને ખ્યાલ જ હશે કે જે અવરોધ હોય છે એટલે કે રજિસ્ટર હોય છે, એમાં કલર કોડિંગ પ્રમાણે આપણે એક સૂત્ર આવે છે, BB Roy Great Britain very good wife. આ કલર કોડિંગ પ્રમાણે તમે રજિસ્ટરની વેલ્યુ ફાઇન્ડ કરી શકો, બરાબર. રજિસ્ટર અને રેઝિસ્ટન્સ બંને વસ્તુ અલગ છે. રેઝિસ્ટન્સ એ રજિસ્ટરની પ્રોપર્ટી છે. એવી રીતે ઇન્ડક્ટર જે હશે એ ઇન્ડક્ટરની અંદર ઇન્ડક્ટન્સ એટલે કે ઇન્ડક્ટન્સ એ ઇન્ડક્ટરની પ્રોપર્ટી છે. કેપેસિટરમાં આપણે જોઈશું તો કેપેસિટર જે છે એમાં કેપેસિટન્સ હશે, એ કેપેસિટરની પ્રોપર્ટી છે, બરાબર. ત્યાર પછી ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ એટલે કે ઈએમએફ. ક્લિયર? એટલે આટલા તમે ટોપિક તમે અહીંયા જોઈ શકો છો કે ચાર્જ હશે, વિદ્યુત ભાર, બરાબર. વિદ્યુત ભાર તમને ખ્યાલ જ હશે, Q is equal to NE આ સૂત્ર છે, બરાબર. એટલે કે તમને જો કરંટનું સૂત્ર લખું તો I is equal to Q by T થાય. આ બધું જ તમારે સિલેબસમાં જે તે મેડમ કે સર હશે એમને તમને શીખવાડ્યું જ હશે. પણ મારો જે આજનો લેક્ચરનો જે હેતુ છે એ શું છે કે તમને કયા ટોપિકમાંથી કેટલું પૂછાશે અને કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે, હું આજે એની જ વાત કરવાનો છું, બરાબર. તો જુઓ અહીંયા ઇલેક્ટ્રિકલ એનર્જી, ઇલેક્ટ્રિકલ રેઝિસ્ટન્સ, બરાબર. એનર્જી પણ ઇમ્પોર્ટન્ટ છે. Unit, resistance and its unit, એટલે રેઝિસ્ટન્સનો યુનિટ શું થાય? ઓમ.
R is equal to rho L by, આ ફોર્મ્યુલા તમને ખ્યાલ જ હશે, બરાબર? ત્યાર પછી effect of temperature, resistance, temperature coefficient, potential difference, તો આ બધા ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી જુઓ અહીંયા conductor, insulator, semiconductor, capacitor, inductor, એટલે કે આ તફાવતના સ્વરૂપમાં પૂછાઈ શકાય કે કંડક્ટર, ઇન્સ્યુલેટર, વાહક, અર્ધવાહક, બરાબર? ગુજરાતીમાં આપણે જોઈએ તો શું હશે? વાહક, પછી શું હશે? અર્ધવાહક, જેને સેમી કંડક્ટર કહીશું, બરાબર? અને ઇન્સ્યુલેટર હશે, બરાબર? ત્યાર પછી જુઓ અહીંયા define work, power, energy, electrical, mechanical conversions from mechanical units into electrical units, Joule's law, આ ઇમ્પોર્ટન્ટ છે. H is equal to I square RT, આ સૂત્ર તમારે ફાઇન્ડ કરવાનું હશે, બરાબર? આ બી પૂછાશે. ત્યાર પછી આપણે વાત કરીએ concept of open circuit, close circuit, short circuit. તમને ખ્યાલ જ હશે કે ડીસી સર્કિટના અંદર જે ઓપન સર્કિટ હશે, ત્યાર પછી ક્લોઝ સર્કિટ હશે, એના વિશે કેટલા ક્વેશ્ચન પૂછાશે. ત્યાર પછી KCL, KVL, KCL, Kirchhoff current law, KVL, આ બધું બેઝિક છે. મેશ એનાલિસિસ, નોડલ એનાલિસિસ, બરાબર? ડ્યુઆલિટી, સિરીઝ પેરેલલ કનેક્શન, આ પણ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી linear, non linear circuit, active passive element. ત્યાર પછી આ થિયરમ જે છે તમારે ખાસ કરવાના છે. સ્ટાર ડેલ્ટા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ પૂછાશે જ એક્ઝામમાં, દર વખતે જીટીયુની એક્ઝામમાં પૂછાય છે. સ્ટાર ડેલ્ટા કોન્ફિગરેશન એટલે કે star delta transformations with numericals, આ પણ પૂછાશે, બરાબર? ત્યાર પછી જુઓ ઇલેક્ટ્રોસ્ટેટિક અને કેપેસિટર, આ ટોપિક અહીં આપેલા છે. ઇલેક્ટ્રિક ચાર્જ છે, ઇલેક્ટ્રોસ્ટેટિક્સ ફિલ્ડ, ઇલેક્ટ્રોસ્ટેટિક ઇન્ડક્શન, બરાબર? તમે શું કરજો કે આ વિડીયો તમે જોતા હો જ્યારે બી, તો સ્ક્રીનશોટ તમે પાડી લેજો, જેનાથી તમારું મોબાઈલમાં સ્ટોર રહે કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે. Types of capacitor, capacitors, series parallel, energy stored in capacitor, rise, decay, current in RC circuit, time constant. ત્યાર પછી જો અહીંયા ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનની વાત કરીએ, એમાં Faraday's law, Lenz law, Fleming right hand rule, left hand rule, generator, statically dynamically induced EMF, self mutual inductance, type of inductors, store in magnetic field, બરાબર? Is equal to 1/2 Li square, આ ઇન્ડક્ટર માટે છે, અને 1/2 CV square એનર્જીનું સૂત્ર જે છે એ કેપેસિટર માટેનું છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમારે ખાસ અહીંયા ધ્યાન આપવાનું છે કયું ચેપ્ટર કેટલું ઇમ્પોર્ટન્ટ છે. તો જુઓ, ફર્સ્ટ ચેપ્ટર જે છે એ 18 માર્ક્સનું પૂછાશે, એટલે કે 18 માર્ક્સ તમારે જોઈતા હોય તો first chapter introduction of electrical energy કરી લેવાનું. ત્યાર પછી ઇલેક્ટ્રિકલ સર્કિટ છે, સર્કિટનું 15 માર્ક્સનું પૂછાશે. ત્યાર પછી નેટવર્ક થિયરમ એ 15 માર્ક્સનું હશે અને ઇલેક્ટ્રોસ્ટેટિક કેપેસિટર એ 10 માર્ક્સનું હશે, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન ઇન્ડક્ટર એ 12 માર્ક્સનું હશે. ત્યાર પછી બસ આટલા પાંચ જ ટોપિક છે અને ટોટલ 70 માર્ક્સનું પેપર હશે જીટીયુનું અને જે અમારી જે કોલેજ છે, એટલે ગ્રોમોર કોલેજમાં 30 માર્ક્સનું પેપર હોય છે મિડ સેમનું, બરાબર? એટલે તમારે ફર્સ્ટ ચેપ્ટર જે છે ખાસ કરી લેવાનું, કેમ કે એમાં ઇન્ટ્રોડક્શન ઓફ ઇલેક્ટ્રિકલ એનર્જી છે જે 18 માર્ક્સનું છે. ઇલેક્ટ્રિકલ સર્કિટ એ 15 માર્ક્સનું રહેશે. કેટલા માર્ક્સનું રહેશે તમે જોઈ શકો છો અહીંયા. ઇલેક્ટ્રિકલ સર્કિટ એ 15 માર્ક્સનું હશે. ત્યાર પછી નેટવર્ક થિયરમ એ 15 માર્ક્સનું હશે. ઇલેક્ટ્રોસ્ટેટિક કેપેસિટર 10 માર્ક્સનું હશે. ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન એન્ડ ઇન્ડક્ટર્સ એ 12 માર્ક્સનું, ટોટલ 70 માર્ક્સનું હશે. ક્લિયર? તો આ તમે ખાસ આનો સ્ક્રીનશોટ લઈ લેજો, જેનાથી તમને થોડો ખ્યાલ આવે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.